હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સિક્સનું Accounting six. એમાં આપણે યુનિટ નંબર જે છે એ પેલું જોઈ રહ્યા છીએ, જે જેનું નામ છે શાખાના હિસાબો એટલે કે Branch Accounting. આજે આપણે એમાં બે હજાર પચીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે અમદાવાદની સલોની એજન્સીની રાણીપમાં એક સ્વતંત્ર શાખા છે. રાણીપ શાખાનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજનું કાચું સરવૈયું નીચે મુજબ છે. હવે આ સ્વતંત્ર શાખા છે, બરોબર છે? તો વિગત અને ઉધાર જમા માહિતી આપી છે આપણને. એમાં શરૂઆતનો સ્ટોક, મુખ્ય ઓફિસ પાસેથી મળેલ માલ, મુખ્ય ઓફિસનું ખાતું, ખરીદ પરત અને વેચાણ પરત, ખરીદી અને વેચાણ, લેણદારો અને દેવાદારો, કમિશન અને રોકડ, કાયમી મિલકતો, પરચુરણ ખર્ચા, આડકતરા ખર્ચા, પ્રત્યક્ષ ખર્ચા. પછી વધારાનું માહિતીમાં આપણને હવાલા આપ્યા છે કે આખરનો સ્ટોક છ હજાર બસો હતો. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તથા તે રોજનું પાકું સરવૈયું તૈયાર કરો અને આપણને મુખ્ય ઓફિસના ચોપડે શાખાના વાર્ષિક હિસાબોનો સમાવેશ કરવાની આમ નોંધ લખવાની છે, બરોબર છે? મુખ્ય ઓફિસના ચોપડે, બરોબર છે? તો પહેલાં આપણે જે શાખા છે એના ચોપડે આપણે શું કરવાનું છે? તો કે પાકું સરવૈયું, વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તૈયાર કરવાનું છે અને પછી આપણે સમાવેશી આમનોંધ કરવાની છે, બરોબર છે? માત્ર આમનોંધ કરવાની છે, બરોબર છે? તો એ પણ આપણે કરશું મુખ્ય ઓફિસના ચોપડે. અને એની સાથે સાથે એક વધારાની વસ્તુ કરશું શીખવા માટે, જે શાખાનું ખાતું છે, બરાબર, મુખ્ય ઓફિસના ચોપડે એ પણ બનાવી લેશું, જે સરભર થશે, બરોબર છે? ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આપણને છે એ આપણે શું કરવાનું છે? તો કે પહેલો સ્ટેપ આપણા દાખલાનો, તો કે રાણીયા શાખાના ચોપડે આપણે જે આમ જે વાર્ષિક હિસાબો છે એ આપણે બનાવવાના છે, બરોબર? વેપાર, નફા નુકસાન અને પાકું સરવૈયું. કાંઈ નથી, જે વસ્તુ આપી છે એના આપણે એન્ટ્રી કરતું જવાનું છે. પહેલાં આપણને શરૂઆતનો સ્ટોક આપ્યો છે, તો વેપાર ખાતામાં ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા, કેટલો છે? તો કે દસ હજાર. પછી બાકી આગળ લઈ ગયા, આપણને વધારાની માહિતીમાં આપ્યું છે તો એ પણ ભેગું ભેગું લખી નાખીએ. બાકી આગળ લઈ ગયા, કેટલું છે? છ હજાર બસો. પછી છે મુખ્ય ઓફિસ પાસેથી મળેલ માલ. હવે જો મુખ્ય ઓફિસ પાસેથી મળેલ માલ, તો અહીં લખશું આપણે મુખ્ય ઓફિસ મળેલ માલ, તો કેટલો છે? તો કે પચાસ હજાર. તો અહીંયા આપણે વેપાર ખાતામાં પચાસ હજાર. મુખ્ય ઓફિસનું ખાતું તો એ પાકા સરવૈયામાં લખશું મુખ્ય ઓફિસનું, બરાબર છે? જમા બાકી આપી છે એટલે આપણે બાવીસ આઠસો મૂડી દેવા બાજુ જ લખશું. પછી છે ખરીદ પરત અને વેચાણ પરત. ખરીદ પરત અને વેચાણ પરત આપ્યું છે, તો ખરીદ પરત કે શું છે આપણી પાસે? તો કે ઘણા બધા સ્ટુડન્ટ આમ મિસ્ટેક કરી નાખે. ખરીદી આપણી ઉધાર એટલે કે બાર હજાર આઠસો ખરીદી અને ત્યાંસી હજાર છસો વેચાણ, અને એની સામે બે હજાર આઠસો છે એ વેચાણ પરત, અને આ છે ખરીદ પરત. ખરીદ પરત જમા હોય અને વેચાણ પરત ઉધાર હોય. તો આપણે ડાયરેક્ટ જે છે એ ખરીદ બાદ પરત જ લઈ લઈએ, તો ખરીદી બાદ પરત, બરોબર, એટલે કે જે આવશે એ બાદ પરત જ આવશે, જે હશે એ, બરોબર છે. તો ખરીદી કેટલી છે આપણી પાસે? બાર હજાર આઠસો, તો બાર હજાર આઠસો અને એમાંથી ત્રણ હજાર છસો માઇનસ, તો એ આવશે નવ હજાર બસો. અને અહીંયા આપણે વેચાણ બાદ પરત જ લઈ લઈએ, પરત, બરોબર, એટલે કે બીજી કાંઈ આપણે ચિંતા જ નહીં. તો ત્યાંસી છસો છે અને એમાંથી આપણે બે હજાર આઠસો વેચાણ પરત, એટલે એ થઈ જશે એંસી આઠસો, બરાબર. ઇનર કોલમમાં લખવું ને પછી એમાંથી વેચાણ બાદ કરવું ને એવું કંઈ કર્યું નથી, ડાયરેક્ટ વેચાણ બાદ પરત જ લખી નાખ્યું છે. પછી છે ખરીદ પરત, વેચાણ પરત, ખરીદ વેચાણ થઈ ગયું. પછી લેણદારો, દેવાદારો, તો એ તો આપણને ખબર છે ક્યાં આવે, તો મૂડી દેવામાં આવશે લેણદારો, તો અહીં લખશું આપણે લેણદારો. તો લેણદારોની બાકી કેવી હોય? તો કે લેણદારોની બાકી જમા હોય, તો એ દસ હજાર. પછી દેવાદારો, તો દેવાદારોની બાકી ઉધાર હોય, તો એ કેટલા આપ્યા છે? તો કે વીસ હજાર, તો અહીંયા મિલકત લેણામાં વીસ હજાર. કમિશન અને રોકડ, ચાલો તો હવે આમાં રોકડ કયું છે, કમિશન કયું છે, બરોબર. તો રોકડ આવે છે, બરોબર, રોકડની બાકી ઉધાર હશે, બે બે હજાર પાંચસો રોકડ આપ્યું છે. કમિશન આવક તરીકે જમા આપ્યું છે, તો અહીંયા આપણે નફા નુકસાન ખાતામાં કમિશન જમા બાજુ આવક તરીકે પાંચસો, બરોબર છે. અને આ જે રોકડ છે એની બાકી આપણે ડાયરેક્ટ પાકા સરવૈયામાં, બરોબર છે, જે છે રોકડ સિલક કેટલી આપેલી છે? તો કે બે હજાર પાંચસો, તો ડાયરેક્ટ બે હજાર પાંચસો અહીંયા આપણે લખી નાખશું, બરોબર છે. પછી છે આગળ વધીએ, રોકડ કાયમી મિલકતો, તો કાયમી મિલકતો મિલકત લેણા બાજુ કેટલી આપી છે? તો કે પંદર હજાર, તો પંદર હજાર લખી નાખશું. પરચુરણ ખર્ચા, બરોબર, કેટલા આપ્યા છે? તો કે પરચુરણ ખર્ચા છે ચારસો, તો અહીંયા આપણે પરચુરણ ખર્ચા નફા નુકસાનમાં, તો અહીં લખશું ચારસો. પછી આડકતરા ખર્ચા, તો એ અહીંયા જ આવશે ત્રણ હજાર. અને પ્રત્યક્ષ ખર્ચા, તો એ પણ અહીંયા જ આવશે, કેટલા છે? તો કે ચાર હજાર, બરોબર છે. ચાલો પછી છે પ્રત્યક્ષ ખર્ચાનું કામ થઈ ગયું, તો હવે બસ બીજું કાંઈ રહેતું નથી, બધું જેટલું આવતું હતું એટલું થઈ ગયું આપણી પાસે, બરોબર છે. આપણે ખાલી હવે વેપાર નફા નુકસાન અને પાકું સરવૈયું છે એ બંધ કરવાનું છે, બીજું કાંઈ નથી, બરોબર છે. તો ચાલો કરી નાખીએ જે થતું હોય એ, બરોબર છે. તો એંસી આઠસો પ્લસ છ બસો એટલે એ આવી જશે સિત્યાસી હજાર ટોટલ.
અને એમાંથી દસ ને પચાસ સાઠ ને ઓગણસિત્તેર હજાર બસો માઇનસ, બરાબર? પચાસ ને દસ સાઠ અને નવ હજાર બસો બીજા એટલે ઓગણસિત્તેર હજાર બસો, એટલે એ આવી જશે સત્તર હજાર આઠસો આપણો કાચો નફો, સત્તર હજાર આઠસો. અને અહીંયા આપણે લખશું કાચો નફો સત્તર હજાર આઠસો, સત્તર આઠસો પ્લસ પાંચસો એટલે એ આવશે અઢાર ત્રણસો ટોટલ. એમાંથી ચાર ને ત્રણ સાત હજાર ચારસો માઇનસ, એટલે એ આવી જશે દસ નવસો ચોખ્ખો નફો. અને અહીંયા આપણે ચોખ્ખો નફો એડ કરશું, બરાબર છે? મુખ્ય ઓફિસના ખાતામાં તમે એડ કરી શકો. આપણે બાર લખી નાખ્યું એટલે અહીં દસ નવસો ખાલી બાર લખી નાખું છું, બરાબર? નકર મુખ્ય ઓફિસનું ખાતું ને એમાં ચોખ્ખો નફો આપણે એડ કરત. ચાલો, તો આ વસ્તુ હવે આમાં આપણે છે એ એડ કરી નાખીએ બધું. તો દસ નવસો પ્લસ બાવીસ આઠસો પ્લસ દસ હજાર એટલે એ આવી જશે તેતાલીસ સાતસો. અને આ બાજુ ટોટલ મારી દઈ. અને અહીંયા જે એક આપણે વસ્તુ લખવાની બાકી છે, જે આપણે અહીં આખર સ્ટોક હતો, બરાબર? એ આપણે આખર સ્ટોક લખી નાખશું. આખર સ્ટોક કેટલાનો હતો? તો કે છ હજાર બસોનો. તો આનો ટોટલ કરી નાખીએ, પંદર હજાર, વીસ હજાર, બે પાંચસો અને છ બસો, બરાબર? એટલે એ આવશે તેતાલીસ સાતસો. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ આપણી, બરાબર છે? જે આપણે વેપાર નફા નુકસાનના પાકું સરવૈયું એકદમ ના એ સિમ્પલ એવું હતું, બરાબર છે? હવે આપણે મુખ્ય ઓફિસના ચો ચોપડે છે એ એને કીધું છે કે ભાઈ તમારે જે સમાવેશ કરવાની આમનોંધ કરવાની છે, બરાબર છે? તો સમાવેશી આમનોંધ આપણે કરવાની થશે. તો અહીંયા આપણે જે છે એ મુખ્ય ઓફિસના ચોપડે રાણીપ શાખાની સમાવેશી આમનોંધ. સમાવેશી આમનોંધ એટલે શું? તો કે તમે જે આપણને જે રાણીપ શાખાના હિસાબો છે એમાંથી જો તમને માત્ર આમનોંધ દ્વારા એમ કહે કે તમારે જે છે શાખા ખાતું તૈયાર કરવાનું છે, તો તમે કઈ રીતે કરો, એ જ બાબત છે એ આપણે કરવાની છે, બરોબર છે? એકદમ ઇઝી છે, એક વખત જોશું એટલે આવડી જશે. શું કરવાનું છે? આમનોંધ કેટલી કેટલી કઈ કઈ રીતે થશે? તો કે વેપાર ખાતામાં પહેલાં ઉધાર બાજુના જેટલા ખર્ચા છે એ, બરોબર? પછી જમા બાજુ જેટલી આવકો છે એ, બરોબર છે? એ બે બંને વસ્તુ છે એ આપણે પહેલાં લેવાની અને એની આમનોંધ કરવાની. પછી કાચા નફાની આમનોંધ થશે, ત્રીજી આમનોંધ. પછી નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ જેટલા ખર્ચા છે એની આમનોંધ. પછી જમા બાજુ જેટલા આવકો છે એની આમ નોંધ, બરાબર છે. અને પછી જે ચોખ્ખો નફો છે એની આમ નોંધ. પછી આપણે થઈ ગઈ છ આમ નોંધ, બરાબર. પછી આપણે પાકા સરવૈયામાં જેટલા દેવા અને જેટલી મિલકતો છે એની બે આમ નોંધ થશે, બરાબર. એટલે ટોટલ આપણે આઠ આઠ આમ નોંધ છે એ જોવાની થાય. અને પછી છેલ્લે આપણે આમ કીધું નથી પણ છતાંય આપણે શાખા ખાતું છે એ તૈયાર કરશું. પેલી આમ નોંધ થશે, બરાબર. શું થશે તો કે હવે પહેલાં આપણે મેં તમને કીધું એ પ્રમાણે આપણે જે વેપાર ખાતું છે એની ઉધાર બાજુની જેટલી જેટલા ખર્ચા છે એને આપણે શાખા ખાતે લઈ જશું. તો અહીં લખશું આપણે શાખાના વેપાર ખાતે, ક્યાં ખર્ચો લખેલો છે ક્યાં, તો કે વેપાર ખાતે. અહીં લખશું શાખાના વેપાર ખાતે ઉધાર, અને તે કોના ખાતે ક્યાં લઈ જવું, તો કે શાખા ખાતે, બરાબર છે. ક્યાં લઈ જવાનું છે, તો કે શાખા ખાતે. કેટલા, તો કે દસ હજાર ને પચાસ હજાર, સાઠ હજાર અને સાઠ હજાર નવ હજાર કેટલા થાય, ઓગણસિત્તેર હજાર. તો અહીં લખશું ઓગણસિત્તેર હજાર બસો, ઓગણસિત્તેર હજાર બસો, બરાબર. જે ખર્ચા આપણા, બરાબર, જે આપણે વેપાર ખાતામાં કર્યા હતા એને આપણે શાખા ખાતે લઈ ગયા. તો બાજેમાંય લખી નાખશું, બાજે લખવું પડશે વેપાર ખાતાના ઉધાર બાજુના ખર્ચાનો ખર્ચાની સમાવેશી આમનોંધ કરી તેના, બરાબર. પછી બીજા નંબરમાં બીજી આમનોંધ થશે. હવે જો હવે વેપાર ખાતાની ઉધાર બાજુનું કામ થઈ ગયું, હવે હવે આપણે વેપાર ખાતાની જમા બાજુ આવીએ, બરાબર. તો શું થાય, તો કે આપણે અહીંયા વેપાર ખાતાના ઉધાર બાજુના ખર્ચા હતા એટલે આપણે ઉધાર લીધું, બરાબર છે. હવે આપણે વેપાર ખાતામાં જમા બાજુના ખર્ચા છે એટલે આપણે જમા લઈશું. અહીં લખશું આપણે શાખા ખાતે ઉધાર તે વેપાર શાખાના વેપાર ખાતે કેટલા, તો કે જેટલી આવકો છે એંસી આઠસો એક આપણી વેચાણ બાદ પરત છે, બરાબર છે. એટલે કે જે વેચાણ છે એ અને એક આપણા જે બાકી આગળ લઈ લઈ ગયા છે એ, બરાબર છે. તો એંસી આઠસો અને છ હજાર બસો, બરાબર. તો એ સિત્યાસી હજાર આપણે લઈ જઈશું, બરાબર. બાજે લખી નાખશું વેપાર ખાતાના જમા બાજુ આવકોની સમાવેશી નોંધ કરી તેના, બરાબર છે. આપણે સમાવેશી નોંધ કરી તેના. પછી અને હા, ઘણા બધા સ્ટુડન્ટને એવું ડાઉટ હોય કે સર અમે ખરીદ બાદ પરત અહીં લખી હોય અને અહીંયા જે છે એ અહીંયા અમે વેચાણ પરત લખીએ અને અહીંયા ખરીદ પરત લખીએ તો ચાલે? તો કે હા ચાલે, બરોબર છે. એમાં કાંઈ ખોટું પડે નહીં, બરોબર, બરોબર જ છે, તમે સાચું કરશો, બરોબર છે. અને આ કદાચ આ રકમ આપણી તમને કદાચ ક્યાંય બુકમાં તમને સમ મળે અને ના ના હોય તો પણ તમારે ઓલી રીતે કરવું હોય તો પણ તમને ચાલે, પણ આન્સરમાં ક્યાંય ફેર નહીં પડે, બરોબર છે. તમારું જે શાખા ખાતું છે એમાં કાંઈ તમારો ફેર પડશે નહીં, બરોબર છે. એમાં તમારા આન્સર છે એ આવી જશે. ચાલો તો આ વસ્તુ થઈ ગઈ. પછી ત્રીજા નંબરમાં શાખા ખાતે ઉધાર તે શાખાના વેપાર ખાતે, બરોબર. પછી હવે આપણે જે કાચો નફો છે, બરોબર, એને આપણે જે નફો છે ને એ આપણે શાખા ખાતે લઈ લઈ જશું નહીં, એને આપણે એ નફો છે ને એ કોણ રાખશે? તો કે શાખા પોતે રાખશે, બરોબર. આપણે હિસાબ કોના રાખવાના છે? તો કે માત્ર એની આવક જાવકના હિસાબ રાખવાના છે, બરોબર છે. તો અહીંયા આપણે કાચો નફો છે એની નોંધ શું કરશું? આ તો કે આ કાચો નફો ક્યાં જશે? તો કે નફા નુકસાન ખાતામાં, બરોબર છે. તો અહીંયા આપણે જે છે એ શાખાના વેપાર ખાતે ઉધાર અને તે ક્યાં લઈ જાય છે? તો કે નફા નુકસાન ખાતે, તો તે શાખાના નફા નુકસાન ખાતે, બરાબર. કેટલા છે? તો કે સત્તર હજાર આઠસો. તો અહીં લખશું સત્તર હજાર આઠસો, બરાબર. અને બાજેમાં લખી નાખશું શાખાના કાચા નફાનો કાચા નફાને નફા નુકસાન ખાતે લઈ ગયા તેના, બરાબર છે. પછી છે ચોથા નંબરમાં આપણે નફા નુકસાન ખાતામાં આવી જાય. મેં તમને કીધું એ પ્રમાણે વેપાર ખાતામાં ત્રણ અસર થશે. એક ઉધાર બાજુ જે ખર્ચા છે એની એક નોંધ, જમા બાજુ જેટલી આવકો છે એની નોંધ અને કાચા નફાની નોંધ. પછી આમાં એવી જ રીતે ત્રણ નોંધ થશે. જે નફા નુકસાન ખાતું છે એમાં પહેલાં આપણે ખર્ચાની નોંધ કરી લઈ, તો નફા નુકસાન ખાતે ઉધાર અને ક્યાં લઈ જશું આપણે? તો કે એને લઈ જશું આપણે શાખા ખાતે. તો અહીં લખશું આપણે નફા નુકસાન શાખાના નફા નુકસાન ખાતે ઉધાર અને તે ક્યાં લઈ જશું એને? તો કે શાખા ખાતે, બરાબર. એને આપણે ક્યાં લઈ જશું? શાખા ખાતે. કેટલા? તો કે ચાર ને ત્રણ સાત ને સાત હજાર ચારસો આપણા ખર્ચા છે એ. તો અહીં લખશું સાત હજાર ચારસો, બરાબર છે. બાજે લખી નાખીએ નફા નુકસાન ખાતાના શાખાના નફા નુકસાન ખાતાના, બરાબર, ખાતાના જે છે એ ખર્ચાઓની સમાવેશી નોંધ કરી તેના, બરાબર છે. ચાલો, પછી પાંચમા નંબરમાં આપણે છે એ અહીંયા પાંચમા નંબરમાં શું થશે? તો કે પાંચમા નંબરમાં આપણે છે એ નફા નુકસાનમાં જમા જે આપણે લખ્યું છે એ, તો એમાં શું આવશે? તો કે નફો નહીં, નફો લેવાનો નથી, માત્ર આપણે જમા બાજુ એક જ વસ્તુ છે, શું? તો કે કમિશન, તો એ જ લઈ જશું, બરાબર. તો અહીંયા શું આવશે આમનું? તો કે નફા નુકસાન જમા છે તો શાખા ખાતે ઉધાર, તો અહીં લખશું શાખા ખાતે ઉધાર અને તે નફા નુકસાન ખાતે, બરાબર, અને શાખાના નફા નુકસાન ખાતે, બરાબર છે. કેટલા? તો કે ખાલી પાંચસો, બીજા કેટલા નહીં, પાંચસો, બરાબર છે. ચાલો, આ થઈ ગઈ બીજી આમ નોંધ. બાજે લખી નાખીએ, બાજે લખવું ફરજિયાત છે, બરાબર છે. શું? તો કે આપણે જે નફા નુકસાન ખાતાની શાખાના નફા નુકસાન ખાતાની જમા બાજુની સમાવેશી નોંધ કરી તેના, બરોબર. એમાં તમે સ્પેસિફિકેશન કરી શકો ભાઈ, જે જમા બાજુ જે કમિશન આપ્યું છે એની સમાવેશી નોંધ કરી એના. પછી છે છઠ્ઠા નંબરમાં કાચ ચોખ્ખો નફો, બરોબર. તો ચોખ્ખો નફો આપણે આમ તો લઈ જઈએ છીએ ક્યાં? તો કે મુખ્ય ઓફિસમાં, બરોબર છે, એટલે કે જ્યાં આપણે પાક પાકું સરવૈયું આપણું બને છે ત્યાં, બરોબર છે. તો આની આપણે નોંધ માત્ર કરી નાખશું કે ક્યાં થાય છે, તો કે નફા નુકસાન ખાતે ઉધાર. તો અહીં લખશું શાખાના નફા નુકસાન ખાતે ઉધાર કેટલા? તો કે દસ નવસો છે, અને તેને આપણે ક્યાં લઈ જશું? તો કે શાખા ખાતે જ લઈ જશું, તો તે શાખા ખાતે, બરાબર. કેટલા? તો કે દસ નવસો, જે લખી નાખીએ શાખાના શાખાનો ચોખ્ખો નફો સમાવ્યો તેની નોંધ. પછી સાતમા નંબરમાં સાતમી નોંધ આપણા મિલકતો, બરાબર છે. તો શું છે મિલકતોની બાકી? તો કે ઉધાર, બરાબર છે. તો અહીંયા આપણે મિલકત શાખાની મિલકતો ખાતે ઉધાર અને તે ક્યાં લઈ જશું? તો કે શાખા ખાતે, બરાબર. તો કેટલી મિલકતો છે? તો કે આ બધી મિલકતો આપણે શાખામાં લઈ જશું. તો પંદર હજાર, વીસ હજાર, બે પાંચસો અને છ બસો, તો તેતાલીસ હજાર સાતસો પૂરેપૂરી રકમનો આપણે ક્યાં? તો કે મુખ્ય ઓફિસના ચોપડે નોંધ કરશું શાખા ખાતામાં, બરાબર છે. તો અહીંયા આપણે બા છે શાખાની મિલકતોની સમાવેશી નોંધ કરી તેના, બરાબર. બહુ લાંબુ બાજે નથી લખતો, તમે જેટલું લખો એટલું સારું. પછી છે આઠમા નંબરમાં લાસ્ટ આમ નોંધ આપણે મૂડી દેવાની, બરાબર છે. એમાં મૂડી દેવામાં દેવ દેવા કેટલા છે? તો કે એક જ દેવું છે આપણું લેણદારો. આ તો નફો છે અને આ તો મુખ્ય ઓફિસનું જ ખાતું છે. આપણે શાખાના ખાતામાં માત્ર લેણદારો દેવા તરીકે નોંધ કરશું. તો અહીંયા આપણે લખશું દેવાની બાકી શું હોય? તો કે જમા હોય. તો અહીંયા આપણે શાખા ખાતે ઉધાર અને તે કોના ખાતે? તો કે લેણદારો ખાતે અથવા તો જે દેવા જવાબદારી ખાતે, તે શાખાની જવાબદારી ખાતે કેટલું છે? તો કે દસ હજાર, માત્ર દસ હજાર. તો અહીંયા દસ હજાર, અહીંયા પણ દસ હજાર. બાજે લખી નાખશું શાખાની જવાબદારીઓની જે છે એ સમાવેશી નોંધ કરી તેના, બરાબર છે. હવે મેં કીધું તે પ્રમાણે હવે આ સિવાય કોઈ પણ આમ નોંધ છે, હવે કદાચ આમ નોંધ વધારે થાય, ક્યાં થાય? તો કે જો તમને માર્ગસ્થ રોકડ કે માર્ગસ્થ માલ આપેલો હોય ને તો તમારે આમ નોંધ થાય, પણ આમાં કાંઈ આપણને આપેલું નથી, એટલે આપણે અત્યારે આ આઠ આમ નોંધ છે એ જોઈ. પણ જો માર્ગસ્થ માલ તમને આપેલો હોય તો તમારે શું આમ નોંધ કરવાની? તો કે નવમા નોંધમાં તમારે માર્ગસ્થ માલ હોય તો અહીં લખવાનું માર્ગસ્થ માલ ખાતે ઉધાર તે શાખા ખાતે. પણ તો એવી સિચ્યુએશનમાં તમારે છે એક વસ્તુ ધ્યાન ધ્યાનમાં રાખવાની કે આપણે જે શાખા ખાતું બનાવીએ એ સરભર ના થાય, એમાં માર્ગસ્થ માલ જેટલો હશે અથવા તો રોકડ જેટલી હશે એટલું તમારે છે એ તફાવત આવશે. ચાલો, તો હવે આપણે શું કરવાનું છે? તો કે હવે આપણે કામ તો બધો દાખલો આપણો પૂરો થઈ ગયો, પણ હજી આપણે જે શાખા ખાતું છે એ બનાવીને જોશું. તો અહીં લખશું આપણે શાખા ખાતું. અહીંયા એક નાનકડું કેવું બનાવી લઈએ, બરાબર છે. વિગત રૂપિયા વિગત રૂપિયા, બરાબર છે. તો પહેલાં તો આપણે શાખા ખાતામાં બાકી આગળ લાવ્યા લખી નાખીએ. શું આવે? તો કે બાકી આગળ લાવ્યા કે તો કે અહીંયા આપણને મુખ્ય ઓફિસનું ખાતું આપ્યું છે, જે આપણે ક્યાંય લીધું નથી પણ આપ્યું છે. તો અહીંયા આપણને મુખ્ય ઓફિસનું ખાતું આપ્યું છે બાવીસ હજાર આઠસો, અને જે આપણે પાકા સરવૈયામાં લઈ લખ્યું હતું મુખ્ય ઓફિસનું ખાતું બાવીસ હજાર આઠસો, તો એ આપણું મુખ્ય ઓફિસનું ખાતું અહીં શાખા ખાતામાં લખશું બાકી આગળ લાવ્યા, અથવા તો મુખ્ય ઓફિસનું ખાતું બાવીસ હજાર આઠસો, બરાબર છે. પછી આપણે એક એક વસ્તુ જોતા જઈએ, આપણે આમનોંધ અને એની ખતવણી કરતા જઈએ. પહેલાં છે શાખાના વેપાર ખાતે ઉધાર, તે શાખા ખાતે, તો શાખાના જમા બાજુ લખશું આપણે શાખાના વેપાર ખાતે કેટલા? તકે ઓગણસિત્તેર બસો. પછી છે શાખા ખાતે ઉધાર, તે શાખાના વેપાર ખાતે, એટલે કે શાખાના ખાતામાં ઉધાર બાજુ શાખાના વેપાર ખાતે કેટલા? તકે સિત્યાસી હજાર, તો અહીં લખશું સિત્યાસી હજાર. પછી છે શાખાના વેપાર ખાતે ઉધાર, તે શાખાના નફા નુકસાન ખાતે નફો છે એટલે એની તો નોંધ કરવી નથી. પછી શાખાના નફા નુકસાન ખાતે ઉધાર, તે શાખા ખાતે, તો અહીં લખશું શાખાના નફા નુકસાન ખાતે, બરાબર. કેટલા છે? તો કે સાત હજાર ચારસો. ઉપર જોઈ લઈએ તો શાખા ખાતે ઉધાર અને તે કોના ખાતે? તો કે શાખાના નફા નુકસાન ખાતે પાંચસો, બરાબર. તો અહીંયા લખશું આપણે શાખાના નફા નુકસાન સોરી શાખાના નફા નુકસાન ખાતે કેટલા? તકે પાંચસો. પછી છે શાખાના નફા નુકસાન ખાતે ઉધાર, તે શાખા ખાતે નફો છે એટલે એને આપણે શાખા ખાતામાં અત્યારે નહીં લઈ. શાખાની મિલકતો ખાતે ઉધાર, તે શાખા ખાતે, તો એ આવશે આપણે શાખા ખાતે જમા બાજુ શાખાની મિલકતો ખાતે કેટલી? તકે તેતાલીસ સાતસો. પછી છે શાખા ખાતે ઉધાર, તે શાખાની જવાબદારી ખાતે, તો અહીં લખશું શાખાની જવાબદારી ખાતે ઉધાર બાજુ કેટલા? તકે દસ હજાર, બરાબર છે. ચાલો હવે જેટલી આમનોંધ હતી એની બધીની ખતવણી થઈ ગઈ છે. તો હવે આપણે જો આનો ટોટલ કરીએ ને તો આપણો સેમ થવો જોઈએ, બરાબર, કારણ કે આપણને માર્ગસ્થ સ્ટોક છે એ કાંઈ આપેલો નથી. તો અહીંયા આપણે બાવીસ આઠસો, સિત્યાસી હજાર પાંચસો અને દસ હજાર એટલે એ આવશે એક લાખ વીસ હજાર ત્રણસો, અને આનો ઓગણસિત્તેર બસો, સાત હજાર ચારસો અને તેતાલીસ સાતસો, એટલે એ આવશે એક લાખ વીસ હજાર ત્રણસો, બરાબર. એટલે આપણો સરભર થઈ ગયો, બરાબર. અને મિલકતો અને દેવાની બાકી તમે આગળ લઈ જઈ શકો છો, બરાબર છે. એટલે કે શાખાના મિલકતો છે એ આગલા વર્ષે તમે એની બાકી આગળ વધારી શકો છો. આ વર્ષનું આપણું કામ કમ્પ્લીટ.
ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ આપણે બે હજાર પચીસમાં પૂછાયેલો દાખલો, બરાબર? આઠ આમનોંધ હતી આપણી, બરાબર? છતાં તમને કાંઈ પણ ડાઉટ રહી ગયો હોય તો પ્લીઝ મને કોમેન્ટમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ છે એ તમને સરળતાથી મળતા રહે. Thank you.